ભુજ ખાતે આજે કલેકટરશ્રીના અધ્યક્ષપદે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સિવાય અન્ય કોઈ ધારાસભ્યો બેઠકમાં ઉપસ્થિત રહ્યા ન હતા. હાજર રહેલ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ 23 જેટલા પ્રશ્નો ઉઠાવેલ હતા. રાપર વિસ્તારના ફતેહગઢ, કીડિયાનગર વગેરે વિસ્તારોમાં ગેટકો દ્વારા ચાલી રહેલા વીજ સબસ્ટેશનના કામોમાં વેગ લાવવા સાથે કામો સમયસર પૂર્ણ થાય તેવી માંગ સાથે જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી લક્ષ્મણસિંહ સોઢાએ આરટીઓ કચેરી દ્વારા અરજદારોને વાહનોના લાયસન્સ મેળવવા માટે આધાર કાર્ડ સાથે અન્ય પુરાવા મંગાતા હોવાનું જણાવી તેની હકીકત જાણવા માંગી હતી. તો અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પવનચક્કી માટે અબડાસા વિસ્તારમાં લીલી ઝાડી કાપવાની સાથે ગામ નજીક પવનચક્કીના અવાજના પ્રદૂષણ, અંગિયા અને સામત્રા ટોલ નાકાની મુદત પૂર્ણ થવા છતાં ચાલુ રાખવામાં આવી હોવા સહિત મોટા યક્ષ પુંવરેશ્વર નખત્રાણા રામદેવપીર મેળા યોજવાની જગ્યાએ દબાણો પ્રવૃત્તિ અટકાવવા નિશાન તંત્ર કરવા માંગે છે કે કેમ તે સહિતના પ્રશ્નો ઉઠાવ્યા હતા. ભુજ ખાતે આજે કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં જિલ્લા કલેક્ટર શ્રીમતી રેમ્યા મોહનના અધ્યક્ષપદે મળેલી સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢાના પ્રશ્ન સંદર્ભે ગેટકોના કામોમાં વીજ લાઇન નાખવા અને ફાઉન્ડેશનના કાર્યો આગામી 3 માસમાં પૂર્ણ કરવા વિગતો અપાઈ હતી. જ્યારે આરટીઓ દ્વારા લાયસન્સ માટે આધાર કાર્ડ ઉપરાંત અન્ય પુરાવા રાખવા પરિપત્ર મુજબ કાર્યવાહી કરાતી હોવાનું જણાવાયું હતું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની રજૂઆત સંદર્ભે પવનચક્કી માટે વન વિભાગની એનઓસી લેવાના ધોરણ અને વસ્તીથી અંતર રાખવા બાબતે તેમને જાણકારી અપાઈ હતી. જ્યારે સામત્રા અને અંગિયા ટોલ નાકાની મુદત આગામી જૂન 2019માં પૂરી થતી હોવાની જાણકારી અપાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશી, પશ્ચિમ વિભાગના પોલીસ વડા MS Bharada, પૂર્વ કચ્છના એસપી પરીક્ષિતા રાઠોડ, ભુજ પ્રાંતના RJ Jadeja, Abdasa પ્રાંતના DA Jhala, Mundra પ્રાંતના અવિનાશ વસ્તાણી, નખત્રાણા પ્રાંત અધિકારી GK Rathod, Bhachau પ્રાંત અધિકારી શ્રી જોશી, માર્ગ મકાનના KR Patel, પશુપાલનના doctor Brahmakshatriya, project officer Ravirajsinh Jhala, DPO Sanjay Parmar સહિતના જુદા જુદા વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલ સંકલન સમિતિમાં હાજર રહેલ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે સંકલન મિટિંગ હતી, એના મારા બધા 23 પ્રશ્ન છે. એમાં પહેલો પ્રશ્ન એ હતો કે જે હાજીઓ હજ પાડવા જાય છે એ લોકોને એવી આગ્રહ હોય છે કે ભાઈ તમારો લખાણ આપો ધારાસભ્યને, લેટર પેડ ઉપર. તો આનામાં માહિતી મેળવી મેં કે ભાઈ, અમારો લેટર એનામાં ચાલે છે કે નહીં? તો એ લોકોને એમ કે ભાઈ, અમારે કોઈ એવી માહિતી નથી કે તમારો અહીંયા લેટર પેડમાં આપવામાં આવે કે નહીં. એટલે એને ખરેખર પૂરી માહિતી આવતી નહીં. પછી નખત્રાણા જે બાયપાસ, નખત્રાણા સિટીમાં અત્યારે ટ્રાફિકની જે સમસ્યા છે, તો એના પણ ઘણા ટાઈમથી સર્વે થઈ ગયેલ છે અને માંગણી છે પ્રજાની કે તાત્કાલિક જો બાયપાસ થાય તો આ એક્સિડન્ટ કે બીજા બનાવ કે આ ટ્રાફિક જામનો નખત્રાણા ગામ સિટીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. મુખ્ય પ્રશ્ન કે આ જે સ્થાનિક કોઈ પણ આપણે પદાધિકારી આવે છે ચૂંટાયેલા, મંત્રી કે આપણે મુખ્યમંત્રી કે, ત્યારે જે આમંત્રણ આપવામાં આવે છે તો ખરેખર સત્તામાં હોય એમને જ આપવામાં આવે, એનામાં કાર્ડ હોય કે વિરોધ પક્ષના હોય કે ન હોય, એનો નીતિ નિયમ. તો એમને કીધું કે ભાઈ, એ ઉપરથી બધું ગોઠવીને આવે છે, અમારે કોઈ અહીંયા કને જાણકારી હોતી નથી. તો મેં કીધું કાંઈ પણ હોય તો અમારે કોઈ એવું નથી, પણ અમારે જે હાજર રહેલાનું નામ ન હોય અને જે હાજર ન હોય એના પણ નામ હોય, અમારે જ્યાં પ્રોગ્રામ હોય હાજર રહીએ છીએ, છતાં કોઈ કિનાખોરી કરવામાં આવે છે કે શું છે એના માટે? તો એ કે અમારે કોઈ એનામાં માહિતી નથી અને એ ઉપરથી જાણકારી આવે છે. સ્થાનિક રહી પછી પવનચક્કીની, જે પવનચક્કીની જે નિશાળ છે, દવાખાનું છે, ગામનું રહેણાંક છે, તો એનાથી કેટલા મીટર દૂરનું એવું કોઈ મંજૂરી આપવામાં આવે છે કે એવું કોઈ એનામાં નક્કી નથી કે ગમે એ કરી શકે છે, તો કરી શકે કે ન એ એમને કોઈ માહિતી નથી. તો આ ગામમાં જે પવનચક્કી સાવ નજીક છે એના લીધે બહુ તકલીફ થઈ રહી છે પબ્લિકને. એની માહિતી આપણે વાલકામાં સાવ નજીક છે, પછી આપણે ભોજરાજ વાંઢમાં, એવી તો અનેક જે ગામો ગામ સાવ નજીક છે, 100-100 મીટરના અંદર રહેણાંક છે, નિશાળું છે, એના બધે નાખવામાં આવે છે. પછી સ્થાનિક રોજગારીની વાત છે. રોજગારી જે સરકારશ્રીનો આદેશ છે 85%, 95ની સાલથી નક્કી કરેલું છે 85%. તો અમે બધો રિપોર્ટ કઢાયો, અત્યારે કોર્ટ દ્વારા પણ મને નોટિસ દેવામાં આવી એનામાં, અને જિલ્લા પંચાયતમાં એવું દીધેલું કે 85% સ્થાનિકને રોજગારી આપી, પણ આજની તારીખમાં જેટલા અબડાસા વિસ્તારમાં જે રોજગાર છે એ આખા કચ્છના 56 માણસો છે કાયમી, અને ગુજરાતના 160, ગુજરાત આખાના, તો 85% ક્યાં આવી? તો આનામાં આપણે કેવી રીતે બોર્ડર વિસ્તાર બધો ખાલી થઈ જશે, ગામો ગામ રોજગારી મળતી નથી, માણસો રોજગારી માટે સિટીમાં બધા અમદાવાદ, મુંબઈ બધે જઈ રહ્યા છે, તો આપણો બોર્ડર વિસ્તાર એક દિવસ ખાલી થઈ જશે. તો આના માટે પણ સરકાર ચિંતા કરે અને એમની માહિતી એવી છે સરકારની કે 85% મળવો જ જોઈએ. પછી પાણી નર્મદાનું, તો અત્યારે વાતો પાણી નર્મદાનું બિલકુલ આપને આવતું નથી, એના કારણે પાણીની ખૂબ જ તકલીફ છે ત્રણેય તાલુકામાં. અને જે ડેમોમાં પાણી વરસાદનું હતું 3-3 વર્ષનું, એ પણ પાણી બધું એરિગેશન પાણી પુરવઠા દ્વારા એ બધું પાણી ડેમોમાંથી ખલાસ થઈ ગયું છે અને અત્યારે આપવામાં નથી આવતું, નથી ટેન્કર દ્વારા આપવામાં આવતું. એટલે પરિસ્થિતિ ગામડાની ખૂબ જ ખરાબ છે. પછી વાત છે ઘાસની, તો ઘાસ કોઈ ગામમાં મહિનો મહિનો દિવસ સુધી હજી વારે એના કાર્ડ આવે એ કોરા પડ્યા છે, મહિનો મહિનો દિવસ હજી વારો નથી આવ્યો. તો ઘાસ માટે તાત્કાલિક બધા, નકર પશુ બહુ ખૂબ જ મરી રહ્યા છે, ગામડાના માણસોને બહુ તકલીફ છે એ ઘાસ માટે. પછી ટેન્કર પાણીના જે પ્રાઇવેટ રાખવામાં આવ્યા છે, તો કયા કયા ગામમાં આપે છે ને તો એના નંબર આપે તો અમને એમ ખબર પડે કે આ ગામમાં પાણી પહોંચ્યું. તો ખરેખર કયા ગામમાં આપે છે કે નથી આપતા, તો અમને લિસ્ટ આપે, નંબર આપે, તો ગામોમાં પહોંચતું નથી પાણું. અને આ લોકોને એમ કહેવું છે કે અમે પ્રાઇવેટ ટેન્કર રાખવામાં આવ્યા છે. ના, લિસ્ટ નથી આપ્યું, લિસ્ટ માગ્યું છે મેં. પછી આપણે પાવરની જે સરકારશ્રીએ એવું જાહેર કર્યું છે કે જેનું બિલ ચડી ગયું હશે કોઈ પણ આપણે ખેડૂતનું, એ બિલ માફ કરવામાં આવશે. પણ અત્યાર સુધી કોઈ અહીંયા પ્રશ્ન કર્યો તો એ લોકો કે અમને કોઈ જાણકારી કે કોઈ જીઆર આવ્યો નથી, તો માટે અત્યારે અમે બિલ લેશું, નકા કનેક્શન કાપવામાં આવશે ખેડૂતોનો. અને ખેડૂતોને એવો પ્રશ્ન છે કે તમે અહીંયા જાહેરાત થયેલી છે સરકાર દ્વારા, તો આનો મતલબ શું? તો આજે એ જવાબ લીધો તો એનો કોઈ જવાબ હજી સુધી એમને કોઈ જીઆર આવેલ નથી સાહેબ. અને એવી જ રીતે આપણે દયાપર જે મામલતદાર ઓફિસ છે એ અત્યારે દવાખાનામાં ચાલી રહી છે, તો એ દવાખાનામાં એના લીધે બહુ ડિસ્ટર્બ થાય છે આ દર્દીઓને. આ રજૂઆત કરતો આવે એના લીધે તાત્કાલિક બીજું મકાન એનું ચાલુ કરવા માગો છો કે નહીં? એના પછીનું આરોગ્ય કેન્દ્ર જે નખત્રાણામાં આપણે જે બહુ જર્જરિત હાલતમાં છે, તો એ તાત્કાલિક આપણે કુપોષણ બાળકો માટે એ તાત્કાલિક બીજું નવું બનાવવામાં આવે એનું છે. પછી મંગવાણા પીએચસી સેન્ટર જર્જરિત છે, એ નવું પાસ થઈ ગયું છે, જૂના પાડવાની મજૂરી હજી સુધી મળી નથી સાહેબ. બીજું આ મેળાની જે જગ્યા છે, આપણે હાજીપીરની જગ્યા છે, નખત્રાણા રામદેવપીરની, જખમૌતેની, પુરેશ્વરની, તો એ જે જગ્યા છે એની માપી અને સરકારી એની જે જમીન, મેળાની જમીન છે એની હદ નક્કી કરવામાં આવે અને એની નિશાની ખોલે તો ખોટું દબાણ ન થાય, ભવિષ્યમાં ધરતીકંપ થાય, કોઈ પણ થાય તો ખુલ્લી જગ્યા ક્યાં સિટીની બાજુમાં છે જ નહીં, તો એનામાં દબાણ ન થાય અને તાત્કાલિક સરકારી માપણી થઈને એના હદ નિશાન નક્કી કરવામાં આવે, એ પણ મંજૂરી હતી. એના સિવાય જે આ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનામાં સેટ માટે ઘણી આપણે ગામની એવી જગ્યા હોય એનામાં કે સેટ માગવામાં છે તો કોમ્યુનિટી હોલમાં રૂપિયા ઘણા છે, સેટમાં પૈસા ઓછા જોઈએ, તો એ સંસદ સભ્યને, જિલ્લા પંચાયત પ્રમુખને મંજૂરી આપવામાં આવે છે, તો ધારાસભ્યને જો આપવામાં આવે તો ઓછા પૈસામાં એ સેટ ઊભા થઈ જાય અને ઘણા ગામમાં કામ સારું થાય સાહેબ. એના પછી આ ટોલ ટેક્સની ઘણો ટાઈમથી એની મર્યાદા પૂરી થઈ ગઈ છે. આપણે જે આ સામત્રાથી નખત્રાણા 20 જ કિલોમીટર છે, 20 કિલોમીટરમાં બે ટોલ ટેક્સ, અને આ લગભગ 2003 પહેલાં રોડનું કામ થયેલું, તેના પછી કોઈ કામ, કોઈ પેચિંગ એને થયેલ નથી અને એની ટાઈમ પૂરો થઈ ગયો છતાં પણ ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે. એક જ રોડ, એક જ આવક આવવાવાળા માણસો છતાં ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, તો એના માટે રોડ બનાવ્યો નથી તો ટોલ ટેક્સ. તો એમને એ એ જે કંપની છે એ હતી નહીં હાજર, તે પછી જવાબ હજી આપવાનો બાકી છે. એના પછી આ જીબીનો પ્રશ્ન, જે બિલ જે આપણે પોસ્ટમાં ઉઘરાવતા, બેંકમાં ઉઘરાવતા, પંચાયતમાં, એ બધા બંધ કરી દીધા છે અત્યારે કમિશન. એટલે એ જીબીમાં અત્યારે ભરવા જવું પડે છે, ગામડાના માણસો જાય, બપોર સુધી લાઇનમાં એનો નંબર આવતો નથી. તો એના માટે સ્પેશિયલ બીજી એનું જે કાઉન્ટર કહેવાય બીજો વધારવામાં આવે, નકા એ પોસ્ટ ઓફિસને કે ગ્રામ પંચાયતને ઓથોરિટી આવે તો આ બિલ ભરવાવાળાને તકલીફ ન થાય સાહેબ. એના પછી જે ખેડૂતોને નુકસાન જે થયું છે પાક વીમાનું, એ પણ તાત્કાલિક એને આપવામાં આવે તો એ સરળ રીતે એ લોકો પાછા એ જમીનમાં કાંઈ સારવાર કરી શકે. ના, જનરલ પ્રશ્નો ઓછા ઉચકલે છે. એ આજે રજૂઆત કરી, મેં કીધું સાંભળવામાં જ ખાલી આવે છે તો અમારો ટાઈમ બગાડવામાં ના આવે, તો અમારે ખાલી ખાલી ટાઈમ બગાડવો નથી. તે પછી નખત્રાણાનું ખાસ, નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ, ન્યાય સમિતિ ચેરમેન અને હું ધારાસભ્ય તરીકે કલેક્ટર સાહેબ કને અમે ગયેલા કે કલેક્ટર સાહેબને મેં કીધું સાહેબ આ દબાણ કાંઈ છે નહીં, રેંકડીવાળા બકાલાવાળા છે ને આપને ટાઈમ આપો, તો એમને સમજાવીને જે જે નડતર છે એમ હટાવવામાં આવશે. પણ આ સાહેબે બિલકુલ ટાઈમ આપેલો નહીં અને એમને પોતાનું એક સત્તાનો ગેરઉપયોગ અને એક અહમ રાખી અને ગરીબ માણસોને બિલકુલ ખોટા, પ્રાંત અધિકારી નખત્રાણા, તો એમને કોઈ વાત સાંભળી નહીં અને કોઈ અત્યારે કામ શરૂ નથી થવાનું. કોઈ રોડનું કામ કે વિકાસનું કામ શરૂ થતું હોય તો અમે સમજીએ કે કાલે આપણે કામ વિકાસનું થાય છે, એક સારું નખત્રાણા, એવું કોઈ કામ પણ નથી થતું. બીજા કામ ઘણા છે પ્રાંત અધિકારીના. અત્યારે જે મોટા મોટા માણસો દબાણ કરે છે, ઘણા મંજૂરી કરાવે છે, આ પવનચક્કીવાળા છે, આ મોટા મોટા ટાવર છે, એને તો કોઈ કાંઈ રજૂઆત આવે તો સામુકની એને એ લોકો ઉપયોગ થાય છે. તો આ ગરીબ માણસોને ખોટે ખોટા હેરાન કરવામાં આવે છે. અત્યારે અમે ચોમાસા સુધી બહુ પરિસ્થિતિ ખરાબ છે, પણ એ કોઈની વાત રાખ્યા વગર પોતાનું એક અહમ ખાતે ગરીબ માણસોને બિલકુલ હટા, કોઈ ગામની રજૂઆત નથી, કોઈ કન્નડગત નહોતી નખત્રાણા તાલુકાની, છતાં પણ એ બધાનું ખોટે ખોટું ગરીબ માણસોને નુકસાન કર્યું અને કાંઈ વિકાસનું કામ થવાનું નથી. ઘાસનું અને પાણીનું એ કલેક્ટરનું કામ હોય છે, સ્થાનિક રોજગારીનો પ્રશ્ન હોય છે, એનામાં ધ્યાન નથી આપતા અને આ બીજા ખોટા પ્રશ્ન લઈ અને પોતાની એક સાહેબ હોદ્દાનો છાપ જમવા માટે, એક રૂબાબ જમવા માટે આવા કાર્યકારી થઈ રહ્યા છે. અને અવારનવાર સંકલન હોય, દયાપર હોય, આપણે નલિયા હોય, નખત્રાણા હોય કે ભુજ હોય, રજૂઆત કરવા સિવાય ગંભીરતા અને આ લોકોના પ્રશ્નો હોય, મારો કોઈ વ્યક્તિગત ન હોય, કોઈ વ્યક્તિગત કોઈ ટીકા ટિપ્પણી પણ ન હોય, જે હોય સ્થાનિક રજૂઆત એ જ મારી રજૂઆત હોય, છતાં પણ આ લોકો ચોરીનો પ્રશ્ન મેન જો ત્યારે કંપનીની જ્યારે ચોરી થાય છે, પવનચક્કીની હોય કે ટાવર ગ્રીનની હોય કે આપણે આ કંપનીની હોય, મોટી અલ્ટ્રાટેક હોય, સાંગી હોય, કોઈ પણ, તો એ ચોરી અઠવાડિયામાં કોઈ પણ હિસાબે ગોતી લે છે. અને એક વેપારી માણસ અત્યારે રવાપરમાં સોનીની 10 લાખની ચોરી થઈ, એનામાં ઓલો કેમેરામાં આવી ગયું છે, બીજા એક ગેરેજમાંથી ચોરી થઈ, એવી રીતે ઘણી બધી નાની નાની ઘર ઘરાવ ચોરી થાય, એ ચોર મળતા જ નથી અને કંપનીની અઠવાડિયામાં ચોરી ગોતી લે છે. તો આનું કારણ શું? એ મેં ડીએસપી સાહેબ હતા, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, તો આ ગરીબ માણસો, એક વેપારી વેચારા રોઈ બેસી જાય, આટલા આટલા પુરાવા આપે છે, છતાં પણ ધ્યાન દેવામાં નથી આવતું, તો એનું કારણ શું? એ પણ મોટો પ્રશ્ન છે. પછી દારૂ છે, જુગાર છે, ઘણા બધા પ્રશ્ન છે, એના માટે કેમ ધ્યાન દેવામાં આવતું નથી?